સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ નંબર 11, યસ્ય જનનમ તસ્ય મરણમ, જેનો જન્મ છે તેનું મરણ છે. પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. કથાના માધ્યમથી ઉપદેશ આપવાની પરંપરા ઘણી પ્રાચીન છે. આજે સંસ્કૃત સાહિત્ય વિશે આપણી પાસે જે માહિતી ઉપલબ્ધ છે તેના આધારે વિચાર કરવામાં આવે તો આ પરંપરાનો પ્રારંભ આર્યશૂરની જાતકમાળામાંથી થાય છે. તેમાં ભગવાન બુદ્ધના પૂર્વજન્મની કથાઓ છે. પૂર્વના પોતાના વિવિધ જન્મોમાં બુદ્ધે ક્યાં અને કેવી રીતે ધર્મ કાર્ય કર્યું હતું તે વિષય વસ્તુને લક્ષ્યમાં રાખીને આ કથાઓ ઘડવામાં આવી છે. એ પછી સંસ્કૃત સાહિત્યમાં ઘણું કથા સાહિત્ય આવ્યું. આજે પણ આ કથા સાહિત્યમાં સતત વૃદ્ધિ થઈ રહી છે. સંસ્કૃત કથાઓની એક વિશેષતા એ છે કે તેમાં પાત્રોનું જે નામકરણ હોય છે તે પાત્રના કર્મને, ગુણને વ્યક્ત કરીને તે તે પાત્રના ચરિત્રને વર્ણવતું હોય છે. પ્રસ્તુત પાઠમાં જે બે પાત્રો છે તેમાં એક વિતદાસ છે અને બીજું પાત્ર કૂટનાથ છે. વિતદાસ અને પોતાનો ગુલામ, પૈસાનો ગુલામ અને કૂટનાથ એટલે કૂટનીતિનો સ્વામી. વિતદાસ પોતાના નામ પ્રમાણે પૈસાનો ગુલામ હોય લોભી તરીકે પ્રસ્તુત છે, જ્યારે કૂટનાથ પોતાના નામ પ્રમાણે કૂટનીતિ દ્વારા કોઈને પણ અહીંથી લોભી વિતદાસને પાઠ ભણાવવાના પાત્ર તરીકે પ્રસ્તુત છે. સંસ્કૃતમાં એક સૂક્તિ છે, યસ્ય જનનમ તસ્ય મરણમ અથવા તો લોભસ્ય પાપમ કારણમ. લોભ પાપનું કારણ છે. લોભ જુદી જુદી રીતના પાપ કરાવીને કેવી રીતે માણસને હાનિ પહોંચાડે છે તે આ કથા ઉપરથી સમજી શકાય છે. પાઠની વાક્યાવલીમાં વિશેષણ વિશેષ્યનો પ્રયોગ પર્યાપ્ત પ્રમાણમાં છે અને તેને ધ્યાનમાં લઈને વિશેષણ વિશેષ્યના પ્રયોગની પદ્ધતિ પણ આપવામાં આવી છે. જોઈએ હવે પાઠ. અસ્તિ વિતદાસો નામ પ્રભૂત લોભ સમૃદ્ધ કચ્ચિત વણિકજનઃ. ખૂબ લોભી અને ધનવાન વિતદાસ નામનો એક વાણિયો હતો. તસ્ય કુટનાથાભિઃ વૈશ્યઃ પ્રાતિવેશિકઃ આસીત. તેનો કુટનાથ નામનો એક વૈશ્ય પાડોશી હતો. એકદા કુટનાથેન ચિંતિતમ તદયમ વિતદાસઃ ધનિકોપી લુબ્ધો વર્તતે. એકવાર કુટનાથે વિચાર્યું કે આ વિતદાસ ધનવાન હોવા છતાં લોભ્યો છે. અતઃ કેનાપી ઉપાયેન મયા અસૌ વંચનીયઃ.
તેથી કોઈ પણ ઉપાયે મારે આને છેતરવો. એવં વિચાર્ય સઃ કૂટનાથઃ એકદા વિત્તદાસસ્ય ગૃહમુપગમ્ય અકથયત. આમ વિચારીને તે કૂટનાથે એકવાર વિત્તદાસના ઘરે જઈને કહ્યું, ભો શ્રેષ્ઠિન, અસ્માકં બહવઃ કુટુંબીજનાઃ શ્વઃ અતિથયઃ ભવિષ્યન્તિ. હે શેઠજી, અમારા ઘણા કુટુંબીજનો આવતીકાલે અતિથિ બનીને આવશે. શ્વઃ એટલે આવતીકાલે અતિથિ બનીને આવશે. તેષામર્થે ભોજનાદિ નિર્માણાય કાનિચિત પાત્રાણિ કૃપયા મહ્યં યચ્છતુ. તેમના માટે ભોજન વગેરે બનાવવા કેટલાક વાસણો કૃપા કરીને મને આપો. પરશ્વઃ તાનિ પ્રત્યર્પયિષ્યામિ. પરમ દિવસે તે બધા વાસણો પાછા આપી દઈશ. પ્રાતિવેશિક ધર્મભાવેન વિત્તદાસઃ કૂટનાથાય પાત્રાણિ પ્રાયચ્છત. પડોશી ધર્મના ભાવનાએ વિત્તદાસે કૂટનાથને વાસણો આપ્યા. પાત્રોપયોગ વાસને કૂટનાથઃ પાત્રાણિ પ્રત્યુત્પયિતુમ વિત્તદાસસ્ય ગૃહમગચ્છત. વાસણોનો ઉપયોગ થઈ ગયા પછી કૂટનાથ વાસણો પાછા આપવા માટે વિત્તદાસના ઘરે ગયો. તૈઃ પાત્રૈઃ સહ કૂટનાથઃ અન્યાનિ કાનિચિત લઘૂનિ નૂતનાનિ પાત્રાણિ અપિ તત્ર સ્થાપિતવાન. તે વાસણો સાથે કૂટનાથ બીજા કેટલાક નાના નવા વાસણો પણ ત્યાં મૂક્યા. લઘૂનાં નૂતનાં પાત્રાણાં દર્શનેન વિસ્મિતઃ વિત્તદાસઃ કૂટનાથમપૃચ્છત. નાનકડા નવા વાસણો જોઈને નવાઈ પામેલા વિત્તદાસે કૂટનાથને કહ્યું, ભો વયસ્ક, હે મિત્ર, એતાનિ પાત્રાણિ મમ ન સંતિ. આ વાસણો મારા નથી. કૂટનાથઃ અકથયત, મિત્ર, યાનિ પાત્રાણિ ભવતા. મિત્ર, જે વાસણો તમે મને દત્તાનિ તાનિ મમ ગૃહે રાત્રૌ પ્રસૂતાનિ. આપ્યા તેઓનો મારા ઘરમાં રાત્રે જન્મ થયો છે. એતાનિ લઘૂનિ નૂતનાનિ પાત્રાણિ ભવતઃ પાત્રાણામપત્યાનિ સંતિ. આ નાના નવા વાસણો તમારા વાસણોના બચ્ચા છે. અપત્યરૂપેણ નૂતનાનિ પાત્રાણિ સંપ્રાપ્ય વિત્તદાસઃ પ્રસન્નઃ જાતઃ. બચ્ચા રૂપે નવા વાસણો મેળવીને વિત્તદાસ ખુશ થઈ ગયો. વ્યતીતેષુ કતિપયેષુ દિવસેષુ કૂટનાથઃ પુનરપि વિત્તદાસં પાત્રાર્થં પ્રાર્થયત. કેટલાક દિવસ વીતી જતા ફરીવાર કૂટનાથે વિત્તદાસને વાસણો માટે માંગણી કરી. પ્રદત્તેભ્યઃ પાત્રેભ્યઃ અપિ અધિકાનાં પાત્રાણાં લાભો ભવિષ્યતિ ઇતિ દુર્મત્યા પ્રેરિતો વિત્તદાસઃ તસ્મૈ સર્વાણિ ઇષ્ટાનિ પાત્રાણિ દત્તવાન.
વાસણો કરતાં પણ વધારે વાસણોનો લાભ થશે એવી દુર્મતિથી પ્રેરાયેલો વિત્તદાસ તેને બધા જોઈતા વાસણો આપી દીધા. વ્યતીતે અપી એકમાસે યદા કુટનાથઃ પાત્રાણિ ન પ્રત્યર્પિતવાન તદા ચિંતામાપન્ન વિત્તદાસઃ કુટનાથં ગૃહં ગત્વા સ્વકીયાનિ પાત્રાણિ અયાચત. એક માસ વીતી ગયા છતાં કુટનાથે વાસણો પાછા ન આપ્યા ત્યારે ચિંતામાં પડેલો વિત્તદાસ કુટનાથના ઘરે જઈને પોતાના વાસણો માંગ્યા. કુટનાથઃ સશોકમ અકથયતુ. કુટનાથ શોક સાથે કહ્યું, ભવતઃ સર્વ પાત્રાણિ મૃતાની. તમારા બધા જ વાસણો મરી ગયા છે. વિત્તદાસઃ કોપાવિષ્ટઃ સન અકથયત. ગુસ્સે થયેલો વિત્તદાસ બોલ્યો, એવં કથમ ભવેત ભો વંચક ત્વં મિથ્યા વદસી. આવું શી રીતે બની શકે? હે ઠગારા, તું જૂઠું બોલે છો. નિર્જીવાનામ પાત્રાણામ મરણમ કથમ સંભવતિ? નિર્જીવ વાસણોનું મરણ કઈ રીતે શક્ય છે? કુટનાથઃ ધૈર્યમ લંબવત શાંત વચસા અવદત. કુટનાથ ધીરજ ધરીને શાંતિ વચનથી બોલ્યો, મહોદય, યદિ પાત્રાણામ જન્મ ભવતિ તર્હિ તેષાં મરણમપि ભવતિ. હે મહાશય, જો વાસણોનો જન્મ થાય છે તો તેનું મરણ પણ થાય છે. પૂર્વ જાતાની પાત્રાણી ભવતઃ ગૃહે વિલસયંતી. પહેલા જન્મેલા વાસણો તમારા ઘરમાં શોભે છે. યાની પાત્રાણી ભવદ્ભિઃ દત્તાની તાની મમ ગૃહે મૃતાની. જે વાસણો તમે આપેલા તે મારા ઘરમાં મરી ગયા તે. તત્ર અહમ કિમ કર્તું સમર્થ પશ્ય. તો હું શું કરી શકું? જુઓ. જન્મ ભવતિ પાત્રાણામ મરણે સંશયમ કથઃ. વાસણોનો જન્મ થાય છે તો મરણની બાબતમાં સંશય શા માટે? જગતિ યત્સમુપન્ને નશ્યતિ સર્વથા ધ્રુવમ. જગતમાં જે ઉત્પન્ન થયેલું હોય તે સર્વ પ્રકારે ચોક્કસપણે નાશ પામે છે. તો મિત્રો, આ તો આપણો પાઠ નંબર 11, યસ્ય જનનમ તસ્ય મરણમ, જેનો જન્મ છે તેનું મૃત્યુ છે. પાઠ મળીએ આગળના વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ.